જેતપુરના જેતલસર ચોકડીના ઓવરબ્રિજ પર પુલની નબળી કામગીરી જોવા મળી. કોન્ક્રીટ તૂટી જતા સળિયા દેખાતા સમારકામની માંગણી ઉઠવા પામી. જેતપુરની જેતલસર ચોકડી પાસે રાજકોટ જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર રેલવેનો ઓવરબ્રિજ આવેલો છે. આ ઓવરબ્રિજ પર દરરોજ ટુ વ્હીલર, ફોર વ્હીલરથી માંડી અસંખ્ય ભારેખમ વાહનો પસાર થાય છે. ઓવરબ્રિજ પર પુલના બે સાંધાઓ વચ્ચે જોડતી જગ્યાઓ ઘણા સમયથી ક્ષતિગ્રસ્ત થઈ ગઈ છે. બે સાંધાઓ વચ્ચેથી કોન્ક્રીટથી તૂટી જતા પુલના સળિયા બહાર દેખાવા લાગ્યા છે. પુલના બે ભાગ વચ્ચેની લોખંડની ગટર તૂટી જતા તેના પરથી ભારે વાહન પસાર થાય ત્યારે અને લોખંડની પ્લેટ હાલક ડોલક કરતી જોવા મળે છે. આમને આમ રહેશે તો પ્લેટ ઝોલા ખાતી વાહનની આરપાર નીકળી ગંભીર અકસ્માત પણ સર્જી શકે છે. પુલના બે ભાગને જોડતા સાંધા વચ્ચે 5 ઇંચ જેટલી ઊંડાઈનું કોન્ક્રીટ તૂટી જતા ટુ વ્હીલર તેમજ ઓટો રિક્ષા પસાર થાય ત્યારે ધીમી સ્પીડ કરતા ફસાઈ જવાની વાહન ચાલકોને ડર રહે છે. સાથે જ સ્પીડમાં ચલાવે તો અકસ્માત થવાની દહેશત રહે છે. સૌથી ગંભીર બાબત એ છે તો કે પુલના બે સાંધાનું કોન્ક્રીટ એટલી હદે તૂટવા લાગ્યો છે, લોખંડના સળિયા નજરે પડી રહ્યા છે. પુલ પરથી પસાર થતા વાહન ચાલકોએ જો આ પુલને ત્વરિત રિપેર કરવામાં ન આવે તો કદાચ એક ભાગ જુદો પડી ધરાશય પણ થઈ જાય છે. પુલની નીચેથી દરરોજ ટ્રેન પસાર થાય છે. બનાવ જોગ જો ટ્રેન પસાર થતી હોય તે સમયે પુલ ધરાશય થાય તો ખૂબ જ મોટી જાનહાનિ થઈ શકે, એટલે અકસ્માત જેવો બનાવ બની શકે છે. તો શું નેશનલ હાઈવે અને રેલવે પ્રશાસન આવા કોઈ મોટા અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે કે અકસ્માત થયા બાદ જ પુલ રિપેર કરાવવું, તેવો પુલ પરથી પસાર થતા વાહન ચાલકો પ્રશ્ન કરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે પુલનું રિપેરિંગ કામ કરવું જરૂરી છે.
આ તમે જોઈ શકો છો, આ પુલમાં કેટલા દિવસથી આ ગાબડું પડી ગયું છે. અહીંયા અંદરથી પ્લેટ નીકળી ગઈ છે. ડેઈલી મારે અહીંથી નીકળવાનું થાય છે, તો આ કોઈ ધ્યાન દેતું નથી બરોબર. અહીંથી પ્લેટ નીકળી ગઈ, તમે ગાડી ચલાવો તો અહીંથી એની અંદર જ ગાડી સીધી પડે છે. મોટો ખાડો પડી ગયો છે, કોઈ ધ્યાન દેતું નથી. કેટલા દિવસથી આના પોઝિશન છે.
શું તકલીફ શું થાય વાહન ચલાવવામાં?
વાહન ચલાવવામાં તમારી ગાડીને સીધો અંદર ટાયર પડે છે. તમારે એક તો ગાડીને નુકસાન થાય છે, બીજું તમને એટલા થડકા આવે છે, ગાડીને બધું નુકસાન થાય છે. ટુ વ્હીલવાળા બે બાજુ એવું છે, તમે ટુ વ્હીલ લઈને નીકળો તો સીધો તમે આમાં પડવાની બીક લાગે છે.
ખરેખર રિપેરિંગ કામગીરી કરવી જોઈએ.
ખરેખર મને એવું લાગે છે કે ભાઈ, તાકીદે જલ્દી રિપેર કરાવવો જોઈએ.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.